નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરા આજવા રોડ સ્થિત ખાતે આવેલ દીનદયાલ કમ્યુનિટી હોલમાં એક હજાર એકસો છપ્પન કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલ દીનદયાળ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક હજાર એકસો છપ્પન કરોડના ખર્ચે વિકાસ કામોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મેયર, સાંસદ, ધારાસભ્ય તથા અધિકારીઓ તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણના કાર્યક્રમ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરા શહેરમાં હાલ ચાલી રહેલા વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે વિશ્વામિત્રી પ્રોજેક્ટના કામગીરી અંગેનું નિરીક્ષણ કર્યું હતું.
સૌપ્રથમ તો સૌને ગુજરાત રાજ્યના પાસઠમાં સ્થાપના દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વડોદરાનું સૌભાગ્ય છે કે ગત રોજ જ, એટલે ગઈકાલે રાત્રે માનનીય મુખ્યમંત્રી શ્રી વડોદરા મુકામે આવી ગયા અને આપણા બધાને જ ખબર છે કે આજે સવારથી જ તેમના કામો અને કાર્યક્રમોની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ મળીને અગિયારસો પાસઠ કરોડથી પણ વધારેના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણે ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મેયર શ્રી, માનનીય પિંકીબેન સોની સાહેબ, ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મંચસ્થ ઉપસ્થિત સૌ મહાનુભાવો, સાથે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા નાગરિકો, કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આઝાદીના સોમા વર્ષે એટલે કે બે હજાર સુડતાલીસમાં કયા પ્રકારનો ભારત દેશ હશે એનું જે આલેખન કર્યું, મને લાગે છે કે તે આલેખનમાં તેમના યોજનાઓમાં સૌથી વધારે અગ્રેસર જો કોઈ એક રાજ્ય હશે તો ગુજરાત રાજ્ય છે. કારણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આગેવાનીમાં એમની માર્ગદર્શન હેઠળ આ જ પ્રકારનું આખું પ્લાનિંગ બે હજાર સુડતાલીસનું વિઝન ગુજરાત એ પણ મૂકેલું છે અને તે અનુસંધાનમાં જ્યારે કામો થઈ રહ્યા છે ત્યારે આ વખતનું જે બજેટ હતું, આખા ગુજરાતનું જે બજેટ હતું એ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.